નમસ્કાર દર્શક મિત્રો એસટીવી ગુજરાત న్యూస్ માં આપનું હાર્દિક સ્વાગત છે. બગડાણા ગામે સ્વયંસેવક નવનીતભાઈ બારדיה પર હુમલાની ઘટનામાં કડક કાર્યવાહી કરવાની સમસ્ત કોળી સમાજની માંગ. રાણપુર તાલુકાના કોળી સમાજ દ્વારા મામલદારને આવેદન પત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરી. બગડાણા ગામ ખાતે તાજેતરમાં અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર જગાવી છે. બગડાણા ગામના એક સ્વયંસેવક નવનીતભાઈ પર વર્તમાન સમયમાં નિર્દયાપૂર્ણ માર મારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે આ ઘટનાને લઈને સમસ્ત કોળી સમાજ રાણપુર તાલુકા દ્વારા કડક વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે સમસ્ત કોળી સમાજે આ ઘટનાને ગંભીરતાથી લઈને રાણપુર મામલતદાર તથા સંબંધિત અધિકારીઓને લેખિત રજૂઆત કરી છે રજૂઆતમાં આરોપી સામે તાત્કાલિક અને કડક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે સમાજનું કહેવું છે કે જો આવા અસામાજિક તત્વો સામે સમયસર કાર્યવાહી નહીં થાય તો ભવિષ્યમાં આવી ઘટનાઓ વધવાની શક્યતા નકારી શકાય નહીં સમાજના આગેવાનોનું કહેવું છે કે સ્વયંસેવકો સમાજ સેવા અને વ્યવસ્થા મહત્વની ભૂમિકા ભજવે છે ત્યારે તેમના પર હુમલો થવો અત્યંત નિંદનીય છે આ ન્યાયિક તપાસ કરી કડક સજા આવે તેવી મજબૂત શહેર અને તાલુકા કોળી સમાજ દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે સમાજ કોળી સમાજે પ્રશાસનને અપીલ કરી છે કે ઘટના અંગે સત્ય બહાર લાવી ન્યાય આપવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલા લેવામાં આવે તેવી માંગ કરી છે

આપનો પરિચય મારું નામ પંચાલા કેશુભાઈ ધરમશીભાઈ હું રાણપુર બોટાદ જિલ્લા કોળી સેનાના પ્રમુખ છું આજે રાણપુર શહેરમાં દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે છે શું અમારે બગદાણા ગામની અંદર જે અમારા સમાજના નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો હુમલાની અંદર માયાભાઈ આયરના ટીકાનું નામ સમજવાનાલું હોય અને એ આ અંદર નામ ન સૂચવાનું હોય તો એના માટે એનું નામ આરમાં સૂચવાય અને અમારા સમાજને મોડી સમાજ તેમજ ઠાકોર સમાજ રાણપુર તાલુકાનો એનો ન્યાય માગી તો અમે એ માટે મામલતદાર પત્ર આપ્યું છે અને સંઘવી સાહેબ તેમજ મુખ્યમંત્રીને અમારી એવી રજૂઆત છે કે નવનીતભાઈને ન્યાય મળે અને સાચા આરોપીઓને સજા મળે તો હજી માંગ છે અમારી આજે રાણપુર શહેરમાં કોળી સમાજ દ્વારા રાણપુર મામલતદારને આવેદનપત્ર આપ્યું છે શા માટે શું છે આજે એવી વિગત છે કે આજે અમારા સમાજના આગેવાન શ્રી નવ નવનીતભાઈ બાલજીયા એમની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આતંકવાદીને કોઈ ધર્મ કોઈ નાદ વતી નથી એ અસામાજિક તત્વ દ્વારા જ્યારે એની ઉપર જીવલેણ હુમલો થયો છે અને જ્યારે એ મરણ જીવન મરણ વચ્ચે ઝોલા ખઈ રહ્યા છે ત્યારે એમના કહેવા મુજબ પોલીસન પ્રશાસન દ્વારા ક્યાંક ને ક્યાંક એમની ફરિયાદી લેવામાં આવી નથી જે એમને કીધું એ મુજબની ફરિયાદી ઉધારી નથી અને આજની તારીખે એમની અપીલ છે કે સીસીટીવી ફૂટેજની અંદર જયરાજભાઈ પાછળના પડદેથી જે એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે જયરાજભાઈ હુમલો કરાવ્યો છે ત્યારે આજની તારીખે એમને કોઈ સીસીટીવી કેમેરા પસંદ એને કોઈ સીસીટીવી કેમેરા ચેક કરાવ્યા નથી અને એને હજુ સુધી કોઈ ન્યાય આપવામાં આવ્યો નથી એ કહેવા મુજબ એની ફરિયાદી લેવામાં નથી આવી ત્યારે અમારા રાણપુર તાલુકા તમામ કોળી ઠાકોર સમાજ દ્વારા અમે એમની સાથે છીએ અમે લાગણી અને માગણી સાથે સરકારશ્રીને ભાઈ શ્રી હર્ષસંઘવી સાહેબને વિનંતી કરીએ છીએ કે એમને સત્ય ન્યાય મળે અને શિયાનો સાચો ગુનેગાર છે એ ગુનેગારને ફરી ઉલટ તપાસ કરી એને એફઆઈઆરમાં દાખલ કરવામાં આવે અને સંવિધાનના નિયમ મુજબ એને સજા કરવામાં આવે એવી અમે લાગણી અને માગણી સાથે મામલતદારશ્રીને આજે અમે રજૂઆત કરવા આવી છીએ મનોરભાઈ પંચાળા રાણપુર તાલુકા કોળી સમાજ આગેવાન આજે રાણપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે શું છે રાણપુર મામલતદારને આયોજન લેવામાં આવ્યું છે કે ભક્તાણા ગામે જે નવનીતભાઈ ઉપર હુમલો થયો છે અને જે નવનીતભાઈ દવાખાનામાં જે શબ્દો બોલ્યા એ ઉપરથી પોલીસે એફઆઈઆર ન ફાડી અને જે નામ રહી ગયા છે જે પડદા પાછળ એ નામ લેવામાં આવે

આજે રાણપુર શહેરમાં રાણપુર તાલુકા કોળી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે શું વિગત છે શું બગદાણાની અંદર જે નવનીતભાઈ ઉપર જે અમાનવી જે વ્યવહાર થયો છે અને જેને ઢોર માર મારવામાં આવ્યો છે અને એના લખાવ્યા મુજબ જે નામ એફઆઈઆરમાં નથી આવ્યા તો એ નામ જે એમને લખાવ્યા પ્રમાણે એના નામ એફઆઈઆરમાં દાખલ થાય અને નવનીતભાઈને ન્યાય મળે એ અમારી સર્વ રાણપુર તાલુકાના દરેક અમારા કોળી સમાજની માંગ છે તો આજે રાણપુર તાલુકા પોલીસ માં દ્વારા મામલતદાર ને આવેદન પત્ર આપ્યું છે શું વિગત છે બગદાણા જે નવનીત ભાઈ ઉપર જે હુમલો થયો એ ખરેખર અમાન્ય છે એને મેં વખોડી કાઢવી છે અને જે એફઆર નવનીતભાઈએ લખાવી એમાં જે શંકાને આધારે જે માણસો છે એના નામ નથી આવ્યા અને એના નામ આવે અને યોગ્ય એની તપાસ થાય અને એને નવનીતભાઈને યોગ્ય ન્યાય મળે એવી લાગણી અને માગણી રાણકોટ તાલુકાના સમસ્ત કોળીની છે